કાળીયાબીડ કેસરિયા હનુમાનજી રોડ ઉપર તંત્રના પાપે વરસાદી પાણી ભરાઈ રહેતા મેલેરીયા રોગ ફેલાવાની ભીતિ. કાળિયાબીડના કેસરિયા હનુમાનજી રોડ પાસે એક કોમન પ્લોટ આવેલો છે, જેમાં વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને આ પાણી ભરાઈ રહે છે, જેની અંદર મેલેરિયાના મચ્છરોનો ઉપદ્રવ વધે છે. કારણ કે તંત્રને રજૂઆત કરતાં પણ તંત્ર દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવતી નથી. તેના કારણે તંત્રના પાપે પાણી ભરાઈ રહેતા મેલેરિયા રોગ ફેલાય તેવી સ્થાનિક રહીશોએ ભીતિ સેવી રહ્યા છે.
જેમ તડકો તપે ને એમ વાસ કેટલી મારે.
એમ તો ઓલા લોકોએ બધાએ કીધું તું અમને કે અમે અરજી કરીએ, અમે અરજી કરીએ તો બધા સહી કરો. એટલે વાંધો નહીં, કરો તમે તારે. એ બધાએ કીધું.
અમે બધાએ અરજી કરીને પૂર્ણી પૂરતી પૂર્ણી ન પૂરે ને તમારે બધાને ઘરમાં પાણી ગળી જાય. એમ નહીં, અહીંથી ભૂંગળા મૂકી દે ત્યાં.
હા, એક દીનું છે કાયમ આપણે આ બળતરા થાય. તો એક દીનું હોય. ચોમાસું આવે, આ ચોમાસું એમ નહીં, હવે ચોમાસું આવ્યું, હવે અહીંયા ત્યારે કીધું, હા અમે કરી દઈશું, હા અમે કરી દઈશું. અને આ રહેવું ક્યાં?
કાળિયાબીડ વિસ્તાર છે, કેસરિયા હનુમાનની નજીક રહીએ છીએ અમે. અહીંયા નજીકમાં જ તે મનહર ગ્રુપ ટ્યુશન છે, જ્યાં 100થી બાળકો વધારે આવે છે ટ્યુશન માટે. વેકેશનનો સમય છે, અહીંયા બધા નાના બાળકો આવેલા છે. આ પાણીની સમસ્યાને લીધે ઘરે ઘરે અત્યારે મેલેરિયા અને ડેન્ગ્યુ થવાના કેસ વધી રહ્યા છે અને હાલમાં કેસ છે તે અમારે આનો રસ્તો જોવે છે સરકાર પાસેથી કે આ ગંદકીને બને એટલી જલ્દી હટાવો. તમે ગંદકીનો વિડીયો લઈ શકો છો કે કેટલી ગંદકી છે. અહીંયા મોટા વૃદ્ધ લોકો રહે છે, એને તે તાવ છે અને આ બાળકોને તાવ છે. અમે 2થી 3 વખત અરજી કરી છે કોર્પોરેશનમાં, આના કોઈ પગલાં લેવામાં આવતા નથી.
કાળિયાબીડમાં જ રહું છું, 271 સીમાં. એક બાજુ ગ્રુપ ટ્યુશન ક્લાસીસ ચાલુ છે, એક બાજુ મંદિર છે, મંદિરે વૃદ્ધો આવે છે, અહીંયા બાળકો આવે છે. વચ્ચે એટલું બધું ગંદુ પાણી છે કે જેની કોઈ સીમા જ નથી, કે જે આપણને એમ થાય કે આ ગટર ઉભરાણી કે શું છે, પણ એનોય કોઈ નિકાલ નથી થતો. તો આનું શું પ્રયોજન? મોટા પાઇપ એક અમને નાખી દ્યો અને એમાં સળિયા નાખીને પાણીનો નિકાલ અમને આટલું કરાવી દ્યો કે જેનાથી અમે શાંતિથી જીવી શકીએ. અહીંયા ઊભા હોઈએ ને તોય અમને એમ થાય કે અમે ગટર પાસે ઊભા છીએ, આટલો ત્રાસ છે તમે, એટલે એનાથી તો વિશેષ હું કોઈ શબ્દ આપી શકું એવું નથી ભાઈ.
આ શેનું પાણી છે?
આ વરસાદ આવ્યો તો માવઠું થયું, માવઠાનો ઉભરાવો થયો છે અત્યારે, પણ છે ગટર જેવો.
હા, મારું નામ ધનજીભાઈ ભીખાભાઈ ગોયલ. હું કાળિયાબીડમાં કેસરિયા હનુમાન રોડ ઉપર પ્લોટ નંબર C 276માં રહું છું. મારો પરિવાર પણ અહીંયા રહે છે. અહીંયા હું આવ્યો 2007માં, ત્યારથી અહીંયા વરસાદ પડે એટલે પાણીની સમસ્યા એટલી કે અમારા ઘરમાં પાણી વહી જાય છે. અને અહીંયા પછી પરિસ્થિતિ એવી છે કે અહીંયા આરસીસીનો ડામર રોડ થયો, આરસીસીનો રોડ થયો ત્યારે પણ અમે એને કીધું હતું કે ભાઈ, રોડ કરો એનો વાંધો નથી, પણ હવે પછી પાણી ભરાય નહીં એ માટે તેને ગટરના ભૂંગળા નાખો અને એનાથી તમે ઉપર જાળિયા નાખો અને જાળિયામાંથી પાણી આવે અને એ ગટરના ભૂંગળા મારફત આમ રોડ ઉપર નીકળી જાય. તો એ વખતે મ્યુનિસિપાલિટીના અધિકારીઓ મારું અને બીજા બધા હતા, એ બધા એમ કીધું કે તમારે અત્યારે કાંઈ પ્રોબ્લેમ નથી, અત્યારે તમને રોડ કરી દઈએ, પછીની વાત પછી, તમને પાણી નહીં આવે એવું કીધું. અને આ પહેલી અત્યારે ખાલી માવઠું થયું ત્યાં અહીંયા આખા મેદાનમાં કેસરી હનુમાન મંદિર રોડ ઉપર કેસરી હનુમાનના મંદિરનો પાછળનો ભાગ છે, ત્યાં આખા રોડ ઉપર ખાડામાં બધે પાણી ભરાઈ ગયા છે. નથી કોઈ મ્યુનિસિપાલિટીવાળા દવા નાખવા આવતા, નથી કંઈ પાણીનો નિકાલ કરતા. આના કારણે અમારે આજુબાજુમાં બધા જે રહે છે એ બધાને કોઈકને તાવ આવે છે, કોઈને ઉધરસ થઈ ગયું છે, આ મેલેરિયાના આ બધા રોગો ઉત્પન્ન થાય છે. તો આના ક્યાં સુધી ધ્યાન રાખવાનું? વોર્ડ કોર્પોરેટરને કીધું, અહીંયા જે વોર્ડ પ્રમુખ છે એને કીધું, તો એ બધાએ રજૂઆત ત્યાં કરી, તોય પણ તો કોઈ આવતું નથી.